નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું પ્રદીપ પ્રજાપતિ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા દહેગામ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત રિવેટેડ લેપ જોઈન્ટ બનાવવો એ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. અગાઉ આપણે રિવેટિંગ માટે ડ્રિલિંગ કરવું એ પ્રેક્ટિકલ વિશે શીખી ગયા. એન્જિનિયરિંગ લાઇનમાં ધાતુના બે ભાગોને જોડવાની અલગ અલગ પદ્ધતિઓ છે, જેમાંથી આજે આપણે રિવેટિંગ કેવી રીતે કરવું એ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આ પ્રેક્ટિકલ દરમિયાન આપણે લેવલિંગ કરવું, marking, punching, drilling, riveting, checking આ બધી સ્કિલ શીખીશું. રિવેટેડ લેપ જોઈન્ટ બનાવવા માટે આપણે આ પ્રેક્ટિકલની અંદર બે શીટના ટુકડા લઈશું, જેમાં 40 બાય 50 એમએમના બે ટુકડા લઈશું. તેની અંદર 10-10 એમએમના ડિસ્ટન્સ પર ચાર હોલ માર્ક કરી અને ડ્રિલિંગ કરીશું. ત્યારબાદ રિવેટિંગ કરીશું આ હોલની અંદર અને બે પ્લેટોને જોઈન્ટ કરીશું. રિવેટેડ લેપ જોઈન્ટ બનાવવાના પ્રેક્ટિકલમાં આપણે હેમર, સ્ક્રાઇબર, પંચ, સ્નીપનો ઉપયોગ કરીશું. રિવેટેડ લેપ જોઈન્ટના પ્રેક્ટિકલમાં આપણે બે પીસ લીધા છે, જે 50 બાય 40 એમએમના છે. હવે આપણે જ્યાં રિવેટિંગ કરવાનું છે એ માટે ડ્રિલિંગ કરવા માટે માર્કિંગ કરીશું. તો આ ધારથી આપણે 10 એમએમ અંદર એક લાઇન માર્ક કરીશું. ત્યારબાદ આ ધારથી 10 એમએમના અંતરે એક પોઈન્ટ માર્ક કરીશું. એ જ મુજબ 10-10 એમએમના અંતર પર પોઈન્ટ માર્ક કરીશું. હવે આપણે જે પોઈન્ટ માર્ક કર્યા ત્યાં પંચની મદદથી પંચિંગ કરીશું. હવે જે આપણે પંચની મદદથી પંચિંગ કર્યું એ જોઈ શકીએ છીએ. આ જ રીતે આપણે હવે બીજા પાર્ટમાં પંચ માર્કિંગ અને પંચિંગ કરીશું. હવે આપણે જેમ અગાઉના પ્રેક્ટિકલમાં રિવેટિંગ માટે ડ્રિલિંગ કરતા શીખ્યા હતા એ મુજબ અહીંયા જ્યાં પંચિંગ કર્યું છે ત્યાં ડ્રીલની મદદથી ડ્રિલિંગ કરીશું. આ જોબની અંદર આપણે એક પ્લેટ પર બીજી પ્લેટ આ રીતે મૂકીએ છીએ, આને આપણે લેપ જોઈન્ટ કહીએ છીએ અને આ રિવેટેડ લેપ જોઈન્ટ કહેવાશે. હવે આપણે એક પ્લેટ પર બીજી પ્લેટ આ રીતે મૂકી બે હોલ મેચ કરી એની અંદર રિવેટ ભરાવીશું. ત્યારબાદ આપણે રિવેટિંગ કરીશું.
હવે જે આપણે લેપ જોઈન્ટનું રિવેટિંગ કર્યું એ જોઈ શકીએ છીએ. હવે આપણે આ પ્રેક્ટિકલ દરમિયાન રાખવી પડતી કાળજી વિશે ચર્ચા કરીશું. પાતળી સીટોનું ડ્રિલિંગ કાળજીપૂર્વક કરવું જોઈએ. સલામતીના નિયમોનું પાલન કરવું જોઈએ. ડ્રિલિંગ કરતી વખતે કુલન્ટનો ઉપયોગ કરવો જોઈએ. રિવેટિંગ કરતી વખતે હેમરનું હેન્ડલ ફિટ રાખવું જોઈએ. તો આપણને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. આ પ્રેક્ટિકલનો વર્કશોપમાં આપ યોગ્ય ઉપયોગ કરશો એવી આશા રાખું છું. આભાર.